ભરૂચ જિલ્લાની એકસો છત્રીસ શાળાના આચાર્યોએ અદાણી ફાઉન્ડેશનની શૈક્ષણિક પહેલ ઉડાન પ્રોજેક્ટ હેઠળ દહેજ ખાતે મુલાકાત લીધી હતી. સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં અદાણી ફાઉન્ડેશનની રાષ્ટ્રીય સ્તરની શૈક્ષણિક પહેલ પ્રોજેક્ટ ઉડાન હેઠળ ભરૂચ જિલ્લાની એકસો છત્રીસ શાળાના આચાર્ય અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે અદાણી પેટ્રોનેટ દહેજ પોર્ટની મુલાકાત લીધી હતી. આ વખ- આ પ્રથમ વખત છે કે આ વિસ્તારના શાળાના વડાઓ એક સાથે ઔદ્યોગિક સંકુલની મુલાકાત લીધી હોય. પ્રોજેક્ટ ઉડાન અદાણી જૂથના અધ્યક્ષ ગૌતમ અદાણીની પ્રેરણાદાયક યાત્રાથી પ્રેરિત છે, જે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓને અદાણીના સાઇટ્સની મુલાકાત લેવાની અને કંપનીના દૈનિક કાર્યપ્રણાલીની સમજ મેળવવાની તક આપે છે. પ્રોજેક્ટ ઉડાન યુવાન મનનને મોટા સપનાઓ જોવા માટે પ્રેરિત કરે છે, તેમને ભવિષ્યમાં ઉદ્યોગપતિઓ, નવીનતા લાવનારાઓ અને નેતા બનવા માટે સ- સશક્ત બનાવે છે, જે ભવિષ્ય જે દેશના ભવિષ્યને ઘડશે એમ અદાણી ફાઉન્ડેશનના ટ્રસ્ટી શલિની અદાણી કહે છે કે આ પહેલા સરકાર અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓ માટે મફત છે, જ્યારે ખાનગી સંસ્થાઓ માટે ન્યૂનતમ ફી લાગુ પડે છે. હાલમાં ભારતભરના લાખો વિદ્યાર્થીઓ આ શૈક્ષણિક અનુભવનો લાભ લીધો છે, જ્યારે તાજેતરની આ મુલાકાત ખાસ કરીને શાળાના આચાર્યો માટે યોજાઈ હતી, જેથી તેઓના સ્વ અનુભવથી આ મુલાકાતના મહત્વને સમજી શકે, વિદ્યાર્થીઓને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરી શકે. શાળાના આચાર્ય મુલાકાત માટેનો રાજીપો વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તેમની ઔદ્યોગિક કામગીરીની પ્રથમ રૂબરૂ મુલાકાત હતી. ડીઈઓ સ્વાતિબા રાઉલે અદાણી ફાઉન્ડેશનના કાર્યક્રમ માટે આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓ માટે આ પ્રકારની વિશાળ ઉદ્યોગની મુલાકાત એક અદ્ભુત તક છે તેમ તેમણે જણાવ્યું હતું. અદાણી ફાઉન્ડેશન અદાણી જૂથની સામાજિક કલ્યાણ અને વિકાસની શાખા શાળા કોલેજના વિદ્યાર્થી માટે અદાણી જૂથની વિવિધ સાઇટ્સની મુલાકાતનું આયોજન કરે છે. આ મુલાકાતનો ઉદ્દેશ્ય યુવાન મનની વિવિધ ઉદ્યોગો માટે રસ જગાવવાનો છે અને જીવનના મોટા સપના જોવા માટે પ્રેરિત કરવાનું છે.